લખપત તાલુકાના દયાપર ખાતે રામ મંદિરનો પ્રથમ પાટોત્સવ ભવ્યાતિ ભવ્ય ઉજવવામાં આવ્યો હતો. લોહાણા સમાજના આગેવાનો, મહિલા મંડળ, યુવા પાંખના આગેવાનો ખાસ હાજર રહ્યા હતા અને સંતવાણીનો કાર્યક્રમ યોજાયો. દર્શન સોનીનો એક વિસ્તૃત અહેવાલ. લખપત તાલુકામાં આવેલ મુખ્ય મથક દયાપરમાં રામ મંદિરનો પ્રથમ પાટોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. ગઈ રાત્રે ભવ્ય સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કલાકાર દેવાંગી પટેલ, જયદેવ ગોસાઈ, દેવેન વ્યાસ સહિતના કલાકારોએ સંતવાણીની મોજ કરાવી હતી. આયોજનને સફળ બનાવવા માટે દયાપર લોહાણા મહાજનના પ્રમુખ રામભાઈ અનમ, રમેશભાઈ બારુ, સમીરભાઈ અનમ, જીતેન્દ્રભાઈ કોટક, રમેશભાઈ અનમ, અરવિંદભાઈ ગણાત્રા, શંકરભાઈ ચંદારાણા, જયેશભાઈ ઠક્કર, મહેશભાઈ ઠક્કર, હરેશભાઈ ઠક્કર સહિતના લોકો ખાસ હાજર રહ્યા હતા. તેમની સાથે ખાસ કરીને મહિલા મંડળના સભ્યોમાં પણ ભાવનાબેન ઠક્કર, મનીષાબેન ગણાત્રા, ડિમ્પલબેન બારુ, વીણાબેન કોટક સહિતના લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. AAMTAK NEWS સાથેની વાતચીતમાં કલાકાર દેવાંગીની પટેલે જણાવ્યું હતું કે ખૂબ જ લોકોએ મોજ માણી હતી અને ભગવાન રામચંદ્રજી મહારાજને યાદ કરી સૌ કોઈ ધન્યતા અનુભવી હતી અને પ્રથમ પાટોત્સવમાં ખાસ લોકો હાજર રહ્યા હતા. નારાયણ સરોવર ગાદીના સોનલલાલજી મહારાજ પણ ઉપસ્થિત રહી સૌને શુભાશીષ પાઠવ્યા હતા.
નમસ્કાર, જય માતાજી. હું છું લોકાઈ કલ્યાણ પટેલ. આપ સર્વને જણાવવામાં ખૂબ જ આનંદ થાય છે કે આજ રોજ લખપત તાલુકાના દયાપર ગામમાં સુંદર મજાનું આયોજન શ્રી રામ ભગવાન, ભગવાન શ્રી જલારામ તેમજ ઝૂલેલાલ દાદાની પ્રથમ પાટોત્સવ નિમિત્તે આવું સુંદર મજાનું લોહાણા મહાજન દ્વારા આયોજન કરવામાં છે લોક ડાયરાનું, જેમાં જયદેવભાઈ ગોસાઈ, હું દેવાંગી પટેલ તેમજ દેવેનભાઈ શાહ, દેવેનભાઈ વ્યાસ, અમે સર્વે કલાકારો લોક ડાયરામાં છે. ખૂબ મજા આવી. પબ્લિકનો એટલો પ્રતિસાદ અને સાથે દયાપરના આવા માયાળુ માનવી સાથે અમને અમારી વાણી પવિત્ર કરવાનો અવસર મળ્યો આ રામ મંદિરમાં, એ બદલ હું ધન્યવાદ સમજુ છું. Thank you so much.